રાજ્યના નાગરિકોને પોતાના પોલીસના કેસ સંદર્ભે થયેલી પ્રગતિના અપડેટ મેળવવા માટે વારંવાર પોલીસ સ્ટેશનના ચક્કર ન લગાવવા પડે તેવા ઉદ્દેશ્ય સાથે રાજ્યના મુખ્યમંત્રી Bhupendra પટેલના હસ્તે ત્રણેક માસ પહેલા I-PRAGATI પહેલ શરૂ કરવામાં આવી હતી. આ પહેલનો મુખ્ય હેતુ પોલીસ ફરિયાદ નોંધાવનારા નાગરિકોને તેમના કેસની પ્રગતિ વિશે ફરિયાદીના મોબાઈલ પર જ SMS મારફતે પારદર્શક અને સમયસર માહિતી પૂરી પાડવાનો છે. આ પહેલ શરૂ કરી ત્યારથી અત્યાર સુધીમાં આઈ પ્રગતિએ નાગરિકોને લાખોની સંખ્યામાં SMS મારફતે અપડેટ્સ મોકલી છે, જેમાં FIR દાખલ થઈ ગયા અંગે એક લાખ ઓગણસાઠ હજારથી વધુ SMS, પંચનામા અંગે એક લાખ પાંસઠ હજારથી વધુ SMS, આરોપીની ધરપકડ અંગે એક લાખ અઠ્ઠાવન હજારથી વધુ SMS, ચાર્જશીટ થયા અંગે એક લાખ ત્રેસઠ હજારથી વધુ SMS તેમજ નોટિસ, આરોપીના જામીન, મુદ્દામાલ રિકવર અંગે SMS મોકલી નાગરિકોને સમયસર તેમના કેસ અંગે અપડેટ આપવામાં આવ્યા છે.